આફ્રિકા અને અમેરિકાના. નમસ્કાર. મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સરદાર ધામ આયોજિત આ પાંચમી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ નવથી બાર જાન્યુઆરી હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આનું ભવ્ય ઉદ્ઘાટન થવાનું છે અને બપોર પછી સન્માન સમારોહ છે. ચાર દિવસની આ સમિટમાં પાંચ લાખથી વધુ લોકો વિઝિટર તરીકે આવશે, એનાથી પણ વધુ આવી શકે છે. અને આ સમિટમાં વિશેષતા એ છે કે સ્પોન્સર તરીકે, એક્ઝિબિટર તરીકે, વિઝિટર તરીકે અને સ્પીકર તરીકે સર્વ સમાજ લોકોના લોકોને આપણે હૃદયથી આમંત્ર્યા છે અને સૌ જોડાઈ રહ્યા છે, એનો અમને ખૂબ ગર્વ છે. આ સમય પાકી ગયો છે કે સામાજિક ક્રાંતિ દ્વારા વેપાર, ઉદ્યોગને રોજગાર ક્ષેત્રે ગુજરાત અવ્વલ નંબર પર સમગ્ર દેશમાં આગળ રહે અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના વિચાર સાથે સરદાર ધામ એકવીસમી સદીમાં યુવા શક્તિને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે, એટલે કે નાના મધ્યમ બિઝનેસમેનોને પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ એટલે જીપીબીએસ ટ્વેન્ટી ફાઈવ.
આજ
અને અને આ જીપીબીએસ ટ્વેન્ટી ફાઈવ અહીંયા પૂરતી મર્યાદિત નથી. બે હજાર છવ્વીસની અંદર સમગ્ર America, Bharat, U K, Far East, New Zealand, Australia, સમગ્ર વિશ્વના દસ હજાર પહેલી હરોળના બિઝનેસમેનો બે હજાર છવ્વીસમાં ફ્લોરિડા ખાતે સમિટ થવાની છે, સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આમંત્રણ આપવાના છીએ કે અને ભૂપેન્દ્રભાઈ, એ બંને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બે હજાર છવ્વીસની સમિટમાં ત્યાં પધારે અને સાથે મળીને ત્યાંના પ્રેસિડેન્ટ મિસ્ટર ટ્રમ્પ અને આપણા પ્રેસિડેન્ટ, આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હારે મળીને દીવો પ્રગટાવે એવું અમને સો ટકા સાચું સપનું વહેલી સવારે આવે છે.
મારું નામ રિકેશ પટેલ. અ, હું ડિટ્રોઇટ, યુએસએથી છું.
ઓકે સર, આજે જીપીબીએસ એક્સપો જે થવાનો છે, શું કહેશો? આયોજન વિશે શું કહેવું છે અને આપ અ, જ્યારે ખાસ કરીને આમાં ઉપસ્થિત રહ્યા છો, અ, અ, ખાસ આ આખા કાર્યક્રમ વિશેનું શું કહેવું છે?
ફ્યુચર કાર્યક્રમ માટેની વાત.
ફ્લોર.
તો ફ્લોરિડાનું અ, જે જીપીબીએસ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ છે, એનું કમિટી અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. અમે એના પ્રી લોન્ચિંગ કાર્યક્રમ માટે યુએસએથી અબાઉટ પાંચ મેમ્બર્સ અહીંયા આવેલા છે, જે નાઇન્થ તારીખે અમે એનો વિડીયો ક્લિપ અને એનું લોકેશન આઈડેન્ટિફાઈ કરશું અને રિવીલ કરશું તે વખતે. અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. એટલે ગ્લોબલ લેવલની આ ફર્સ્ટ એક ઇન્ડિયન બે સંસ્થા તરફથી એક ઇન્ટરનેશનલની બહુ જ મોટી બિઝનેસ સમિટ થશે.
એનો ગોલ શું રહેશે?
અ, સરદારધામનો જે ગોલ છે કે પ્રાઇમરી બિઝનેસમેનને કનેક્ટિવિટી વર્લ્ડ વાઇડ આપવી, કે સોશિયલ બિલ્ડિંગથી નેશનલ બિલ્ડિંગ કરવું, તો આપણે ગ્લોબલ જે સમિટ કરવા જઈ રહ્યા છે ત્યારે ઇન્ટરનેશનલ લેવલના બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ એવું પૂરું પાડવું જેમાંથી ઇન્ટરનેશનલ લેવલનો બિઝનેસ આપણે ડેવલપ કરી શકીએ.
હમ. તો પ્રધાનમંત્રી જે વાઇબ્રન્ટ સમિટ કરી રહ્યા છે, આપણે ફ્લોરિડામાં કરી રહ્યા છીએ. ભારતના બિઝનેસમેન, ઉદ્યોગપતિઓને કેવી રીતે વિદેશના ટ્રેડ માટે પણ ફાયદો થશે તે પ્રકારનો શું વિચાર છે?
હા, તો આ બિઝનેસ સમિટ જે ફ્લોરિડામાં કરી રહ્યા છે, અત્યારે સૌથી વધારે એક્સપોર્ટ ચાઇના પછી આપણે જોઈએ તો ઇન્ડિયાનું પણ એક નામ આવે છે કે India is becoming a second largest exporter to United States. તો આપણે ત્યાં અહીંયાના બિઝનેસમેનો ત્યાં આવીને જ્યારે મળશે, બધી જ ફિલ્ડની વાત કરીએ છીએ, તો એક એક્ઝામ્પલ એ આપું કે અકાઉન્ટિંગ જેવી સર્વિસીસમાં પણ હવે આઉટસોર્સિંગમાં યુએસએ અહીંયાના બિઝનેસમેનનો યુઝ કરતા હોય છે. તો જ્યારે એ લોકો પર્સનલી ત્યાં મળશે ને એકબીજાની કનેક્ટિવિટી થશે ત્યારે ઇન્ડિયાનો પ્રોગ્રેસ ઘણો બધો આગળ જશે અને એવી જ રીતે યુએસએના લોકો પણ અહીંયા કનેક્ટ કરશે.